રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લા કોંગ્રેસ અને અન્ય જાગૃત સંગઠનો અને જાગૃત નાગરિકો તેમજ બહોળી સંખ્યામાં મહિલાઓ સાથે કચ્છ કલેક્ટર કચેરીએ અમે એક આવેદનપત્રની રજૂઆત કરી છે. એ રજૂઆત એ પ્રકારની છે કે આજે કચ્છ હોય કે ગુજરાત હોય, જ્યાં દારૂબંધી ફક્ત નામની છે, દારૂબંધી કહેવાતી છે. કચ્છના આડેસરથી લઈને નારાયણ સરોવરના દરેક ગામડાઓમાં આપ ક્યાં પણ જાઓ તો ચોક્કસ તમને દારૂ ઘર બેઠા ડિલિવરી રૂપે મળી રહે છે. એ જાણે કે પાણી મળવું મુશ્કેલ છે તો દારૂ મળવું એકદમ સામાન્ય થઈ ગયું છે. એ જ રીતે ડ્રગ્સના વેપલાઓ અને ડ્રગ્સના હાટલાઓ પણ શહેરોમાં ધમધમી રહ્યા છે. આ મુદ્દે એક ગુજરાતના ધારાસભ્ય જે ચોક્કસ પ્રજાહિતની વાત કરતા હોય છે, એ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નશામુક્ત ગુજરાત માટે જાણે એક જનતા રેડ કરી. ધીમા થરાદ ખાતે એક શાળાની બાજુમાં જો ખુલ્લાઆમ દારૂ અને ડ્રગ્સ વેચાતો હોય તો એ ત્યાં જનતા રેડ કરી અને ત્યાંના અધિકારીને, કારણ કે તે અધિકારીની જવાબદારી હતી કે આ દારૂ બંધ કરાવવાની, તો એને ભ્રષ્ટ અધિકારીને ચોક્કસ એમણે એવું કહ્યું કે જો તમે કામ નહીં કરો કે તમે આ બધું બંધ નહીં કરો તો તમારા પટ્ટા ઉતરી જશે. તો એ પટ્ટા ફક્ત ભ્રષ્ટ અધિકારીઓની બાબત છે. હું ગુજરાત પોલીસના દરેક પોલીસ કર્મીઓને પણ અહીંથી જણાવું છું કે આ કોઈ બાબત દરેક પોલીસ કર્મીઓ માટે નહોતી. જે ભ્રષ્ટ છે, જે લાંચિયા છે, જે હપ્તા લે છે અને બુટલેગરો સાથે મળી અને દારૂના વેચાણ કરે છે, ડ્રગ્સના વેચાણ કરે છે અને દૂષણો ફેલાવી રહ્યા છે, તે પોલીસ કર્મીઓ માટે ચોક્કસપણે આ શબ્દો હતા, ના કે કોઈ ગુજરાત પોલીસ માટે. જો દારૂ અને ડ્રગ્સ બંધ થઈ જતું હોય તો ના મારે રજૂઆત કરવાની છે, ના જિગ્નેશભાઈની રજૂઆત કરવાની છે. આ મુદ્દે અમે ચોક્કસ જે સરકારના ઇશારે એક ષડયંત્ર રચી અને એમના નિવેદનને ગેરમાર્ગે દોરી અને જે પોલીસ પરિવારોને રોડ રસ્તા ઉપર ઉતારવાની જે પ્રક્રિયા કરવામાં આવી તે અત્યંત દુઃખદ અને ગંભીર કહેવાય. એને અમે ચોક્કસ સખત શબ્દોમાં વખોડીએ છીએ. જિગ્નેશ મેવાણી પ્રજાહિતના કાર્યો કરે છે, જે આપણે સોશિયલ મીડિયા ઉપર રોજ ને રોજ જોઈ રહ્યા છીએ. આજે અમે કચ્છ કલેક્ટર કચેરી આવેદનપત્ર સાથે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે, આ જે રેલી નીકળી હતી એ રેલીમાં પણ ચોક્કસ એની તપાસ થવી જોઈએ. એના બાદ અમે એ પણ કહીએ છીએ કે કચ્છમાં ઠેર ઠેર ઠેકાણે જે ડ્રગ્સ અને દારૂના વેપલા થઈ રહ્યા છે તે બંધ થવા જોઈએ. અન્યથા આજે અમે સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે ટૂંક સમયમાં આ મુદ્દે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, કોંગ્રેસ પરિવાર સાથે અન્ય જાગૃત સંગઠનો મળી અને જનતા રેડના પણ અમે કાર્યક્રમો કરશું. આ જિગ્નેશ મેવાણીની જે ઝુંબેશ છે ડ્રગ્સ અને દારૂ હટાવવાની, એનામાં અમે ચોક્કસ સહેમત છીએ. જિગ્નેશ મેવાણી આ મુદ્દે લડી રહ્યા છે અને અમે પણ એ મુદ્દે લડશું.
જિગ્નેશ મેવાણીએ જે હિન્દુ સમાજના જે ધાર્મિક સ્થળો ઉપર જે ત્રિજ્યામાં જે 3 કિલોમીટર ત્રિજ્યામાં દારૂના અડ્ડાઓ બંધ કરવાની વાત કરી છે, આગામી સમયમાં જો કચ્છભર સહિત આખા ગુજરાતમાં શું લડત આરડીએમ દ્વારા કરવામાં?
એ જ રીતે આપણે મેં વાત કરી કે મંદિરો હોય, મસ્જિદો હોય, શાળાઓ હોય, એવા દરેક મહોલ્લા હોય જ્યાં દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે. જિગ્નેશભાઈએ તો ટ્વીટ સાથે જણાવ્યું છે કે આ મંદિરો છે તે મંદિરોની બહાર દારૂ વેચાય છે, તમે બંધ કરાવો. કારણ કે આજે આ સરકાર હિન્દુવાદી કહી અને જો મંદિરની બહાર દારૂ વેચાતો હોય તો એ આપણી આસ્થા ઉપર એક નુકસાન થઈ રહ્યું છે. જિગ્નેશભાઈનો એ જ વિષય છે કે ડ્રગ્સ અને દારૂ બંધ થવા જોઈએ. તેમ અમે પણ એ જ માગણી કરીએ છીએ કે કચ્છ નશા મુક્ત હોવું જોઈએ. કચ્છમાં નશાના કારણે સમાજોના યુવાનો હોમાઈ રહ્યા છે. આજે જીકે જનરલ હોસ્પિટલ કે અન્ય કેટલી હોસ્પિટલોમાં આપણે જઈએ તો યુવાનો ખતમ થઈ રહ્યા છે. તો આ દારૂ અને ડ્રગ્સનો જે કાળો કારોબાર છે, જે કાળો કારોબાર એટલી હદે ભરમી ગયો છે કે ઉપર સુધી એના જાણે હપ્તાઓ પહોંચી રહ્યા છે. ફક્ત પોલીસ તો બદનામ થઈ રહી છે, પણ એના હપ્તા તો સરકાર સુધી પહોંચી રહ્યા છે. એ હપ્તાઓને અમે રોકવા, એ હપ્તાખોરીને બંધ કરવા, ભ્રષ્ટ અધિકારીઓના વિરુદ્ધમાં અમે ચોક્કસ લડત કરશું અને જનતા રેડની જરૂર પડશે ત્યાં જનતા રેડ પણ કરશું.